દયા દાનેન વિદ્યતે. એ નારદજી કહે છે કે હે સનત કુમારો, મેં ધરતી ઉપર ક્યાંય સત્ય જોયું નહીં, પવિત્રતા જોઈ નહીં, દયા જોઈ નહીં, અને દાન ક્યાંક ક્યાંક થાય છે. એ કહે ક્યાંક ક્યાંક દાન થાય, પણ એ પણ કેવું? તો કે પોતાને નામ ના મળે ને મોટું, એટલા માટે. ઘણીવાર જોક્સવાળા નથી કહેતા હોતા કે એક પંખો દાનમાં દે, પંખો, અને પંખા પાંખીએ પાંખીએ નામ લખાવે. એ કે હે સોશિયલ મીડિયામાં બહુ વિડીયા ફરતા હોય એના. એટલે દાન કરે છે કે આ માણસો બીકના કારણે દાન કરે છે અથવા પોતાનું નામ મોટું થાય એના માટે દાન કરે છે. પણ દાન કરે તો છે, જે કરે તે. એટલે ધર્મ એક જ વસ્તુ ઉપર ટકી રહ્યો છે, શેના ઉપર? દાન ઉપર, બસ. અને ભાઈ દાન કરે છે તો આવી કથાઓ થાય છે. અરે વ્યક્તિ દાન કરે છે તો આવા થાંભલા રોપાય છે, ભલે નામના માટે કરે પણ દાન કરે તો છે, હું કહું છું. એટલે નારદજી કહે છે કે સંત કુમારો, આ બધું મેં જોયું ને એટલે હું દુઃખી થયો છું અંદરથી. આ બધું મેં જોયું છે. સત્યમ નાસ્તિ પરમ શોચમ દયાદાન વેન વિદ્યતે. નારદજી કહે છે કે સનત કુમારો, આ કલયુગના માણસો કેવા થઈ ગયા ખબર છે? ઉદરમ ભરીણો જીવા વરાકા કુટભાસિણ. ઉદરમ ભરીણો જીવા, બસ પોતાનું પેટ ભરાય એટલું બસ, બાજુવાળાને જે થવું હોય એ થાય. પંગતમાં ખાવા બેઠા હોય તો મને રોટલી મળવી જોઈએ, બીજા કોઈને મળે કે ના મળે કાંઈ વાંધો નહીં. ઉદરમ ભરીનો જીવાહા, બધા જીવ આવા થઈ ગયા, બસ પોતાનું પેટ ભરાય. વરાકા કુટભાસિણ, ભાષા બોલે પણ કેવી કટુ ભાષા બોલે, વાત વાતમાં ક્રોધ કરે. વરાકા કુટભાસિણ. નારદજી કહે કે પ્રભુ, એથી આગળ મેં જોયું છે. સંત કુમારોને કહે શું જોયું? તો કે તરુણી પ્રભુતા ગૃહે સાલકો બુદ્ધિદાયક. નારદજી કહે છે કે સંત કુમારો, તરુણી પ્રભુતા ગૃહે, તરુણી એટલે બેન, અને બેનના ઘરે કરતો હરતો કોણ હોય ખબર છે? એનો ભાઈ, સાળો. એવું કીધું ભાગવતમાં લખ્યું છે, ભાગવતમાં સાલકો બુદ્ધિદાયક. કલયુગનો માણસ એના ભાઈને પૂછવા નહીં જાય પણ સાળાને પૂછવા જશે. એ કહે આવા કલયુગના માણસો થઈ જાય એવું ભાગવતમાં લખ્યું છે ચોખ્ખું. હા, તરુણી પ્રભુતા ગૃહે, તરુણી એટલે બેન, બેનના ઘરે કરતો હરતો કોણ હોય? ભાઈ. જેઠ કે દેર ઈ ના હોય, કુટુંબવાળા ના હોય, કે બધા માટે આવે છે, એક માટે નહીં. સાલકો બુદ્ધિદાયક. નારદજી કહે, પ્રભુ સનતકુમાર, ઈથી આગળ પણ મેં જોયું. શું જોયું? કન્યા વિક્રણ્યતો લોભા દંપતીનામ વંચકમ બલઃ. કલયુગની અંદર ક્યાંક કન્યાનો વિક્રય થાય છે, કન્યા વેચાય છે, કે આવું ભાગવતમાં લખ્યું છે. આ બધા પાપો છે કે અને આ બધું જોઈ મને બહુ દુઃખ થયું, એટલે મને ચિંતા હશે. મારા મોઢા ઉપર કહો ને કેમ ચિંતા હશે? આ ચિંતાનું કારણ આર્યું છે. સાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રયતો લોભાત, કન્યાનો વિક્રય થાય છે. કલયુગની અંદર એ કન્યા વિક્રય થાય, ક્યાંક વિક્રય થાય છે. લગ્ન દાંપત્ય જીવનમાં ક્યાંય સુગંધ રહી નથી કે લગ્ન જીવનમાં, દાંપત્ય જીવનમાં ક્યાંય સુગંધ સુવાસ રહી નથી. કલયુગની અંદર લગ્ન જીવનમાં ઝઘડા અને કંકાસ ચાલે છે. આવું બધું જ જીવન થઈ ગયું છે.